નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત નવી કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશા પ્રયત્નો છે. ત્યારે પ્રાકૃતિક ખેતી એ હવે પછીની જરૂરિયાત છે અને એના માટે જે છે એ સતત ને સતત જે મહેનત કરી રહ્યા છે એવા અમારા પ્રગતિશીલ ખેડૂતની મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છીએ કે જે પ્રાકૃતિક ખેતી દ્વારા જે કેવી રીતના જે છે એ પોતાના ફાર્મ ઉપર જે છે મેનેજમેન્ટ કરી રહ્યા છે, એમના દ્વારા જે છે એ જે પાંચે પાંચ સિદ્ધાંતો જે છે એ પ્રાકૃતિક ખેતીના એ સિદ્ધાંતોની અંદર જીવામૃત છે, ઘન જીવામૃત છે, વાપસા છે, મિશ્ર પાક પદ્ધતિ છે, તો એની વાત જે છે એ કેવી રીતના કરી રહ્યા છે એ આપણે અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જ જાણીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો આપણે આ જે પદ્ધતિ જે છે એ પદ્ધતિની અંદર એ કેવી કેવી રીતના જે છે એ ઓટોમેટિક સિસ્ટમ આખી ગોઠવી છે એની વાત ભાઈ પાસેથી જાણીએ. આપનું પૂરેપૂરો પરિચય,
મારું નામ ગોપાલભાઈ જમનાદાસભાઈ સાકરિયા, ગામ થોયડી, મોબાઈલ નંબર, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો Rajkot.
તાલુકો, Mobile number,
mobile number ચોરાણું બે બોતેર ત્રેપન આઠ ઓગણત્રીસ.
આપણા ફાર્મનું નામ.
કૃષ્ણા પ્રાકૃતિક ફાર્મ.
હવે ગોપાલભાઈ, તમે કેટલા સમયથી જે છે આ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે?
શરૂઆત બે હજાર અઢારથી વીઘા અડધા વીઘાથી ચાલુ કરી, પછી બે હજાર વીસમાં દસ વીઘાથી ચાલુ કરી ને એકવીસમાં ટોટલી ચોવીસ વીઘા અહીંયા છે.
હા હા હમ હમ
એ ચોવીસે ચોવીસ વીઘામાં ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી જે છે એ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો.
હા
હવે આ પ્રાકૃતિક ખેતીની અંદર જે તમે જુદા જુદા જે છે એ પ્રાકૃતિક ખેતીના જે આયામો છે એમાં ખાસ કરીને જે તમે અહીંયા ઓટોમેટિક સિસ્ટમ ગોઠવી છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો, કેવી રીતનું જે છે એ તમે આ સિસ્ટમ કરી છે?
હા, આ જીવામૃત છે અને ઉપરથી આ પાણીની લાઈન છે અને આ લાઈન છે એ રબડી કાઢવા માટે, કે ઓલી રબડી જામે નહીં ને એટલે એ બહાર બગીચામાં વહી જાય અને અહીંથી પાણી જાય અને જીવામૃત અહીંથી ઘરે નીકળે, એટલે એ સીધો અહીંયા ફિલ્ટર ડ્રમમાં રાખ્યું છે.
હા હા, પેલા ભાઈ અવાજ થોડોક ઓછો કરો. હા હા હા, બરાબર. હા હા, હમ હમ હમ, હા હા હા, બરાબર. અહીંથી જે છે એ ફિલ્ટર થઈને આમાં આવી જાય.
હા,
હા હા
આની અંદર આવી જાય એટલે અહીં જે ઘરે હોય એ અહીંયા રહી જાય.
હા હા, બરાબર.
પછી આ કુંડી છે,
હા હા,
ખોલવી છે,
ખોલી નાખો.
ખોલ નાખો તને, એટલે હીટા લઈ લેજો.
અને ત્યાંથી જે છે એ કુંડીમાંથી,
કુંડીમાંથી ને પાઇપ વડે મોટરમાં
ભલે કો નથી ખોલી ભાઈ, એવું ખોટું નથી ઓલું ખોલું, રેવા દે રેવા.
છે જોવો ને,
બસ બસ, રેડી રેડી રેડી.
આ ભો આમાં બી આવે.
હા હા, જીવામૃત સીધું અહીંયા આવી જાય.
પછી હા હા અહીંયા બી આવે.
હા હા,
પછી પાંચ ફૂટનો બોર છે આમાં, એટલે બોરવેલ મોટરથી ડ્રીપમાં સડી જાય અને છૂટું પાણીમાં સીધું અહીંથી ને ડાયરેક્ટ વહી જાય ખેતરમાં.
બરોબર. હમ હમ બરોબર. હા હા હા, સરસ મજાની જે છે એ સિસ્ટમ અહીંયા ગોપાલભાઈ દ્વારા જે છે એ તૈયાર કરવામાં આવી છે. કેટલા ટીપણાની અંદર જે છે જીવામૃત આવી રીતના તૈયાર કરો?
પાંચ ટીપણા.
પાંચ ટીપણાને આવી રીતનું તૈયાર કરી નાખ્યું છે કે એની અંદર જે છે એ પાણી એ પણ ટાંકામાંથી ઓટોમેટિક આવી જાય અને વસ્તુ જે છે એ તૈયાર થાય એટલે આવી રીતના નાખી દેશો.
આ ઓટોમેટિક આવી જાય. હલાવવાનું બ્લોવર ઓટોમેટિક છે. આ નળિયું બ્લોવર.
આ હલાવવા માટે જે છે એ પણ અહીંયા મિત્રો અહીંયા જોઈ રહ્યો છે કે સાથે જે છે એ જે આપણે જે હા હા
હા, આમાં વહી જાય એટલે બ્લોવર ચાલુ થઈ જાય, લાઈટ નથી.
બરોબર, આજે લાઈટ નથી, નહીતર જે છે એ મિત્રો આ સીધું જ જે છે ટીપણામાં હલવાય છે, એ એની કામગીરી શરૂ કરી દે.
હા, હલાવાઈ જાય,
સરસ, એટલે હલાવવાનો પણ પ્રશ્ન નથી.
કાંઈ નહીં. સવાર સાંજે એને કલાક કલાક રાખી દઈ.
હા હા હા, બરોબર છે. હવે આ જીવામૃત જે છે એની એ સિવાયના બીજા કયા કયા ઘટકો અંદર વાપરેલો?
નિમા નિમાસ્ત્ર છે,
નિમાસ્ત્ર મિત્રો આની અંદર બનાવેલું છે. અ મિત્રો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે નિમાસ્ત્ર જે છે એ કમ્પ્લીટ કરેલું છે.
ઓલો સબલું લઈ લ્યો.
નિમાસ્ત્રની અંદર હું હું વસ્તુ કેવી રીતની બનાવો છો અને એનો શેમાં ઉપયોગ કરો છો?
લીંબોડી છે, એ બધી થ્રીપ્સ કથેરીમાં એમાં બધા વપરાવું છું.
થ્રિપ્સ અને કથીરીમાં વપરાવો છો.
હા, સફેદ માખીમાં એ નહીં, ઓલું ખાલી સબલું જ.
હા હા હા, સફેદ માખીમાં, બરોબર છે. હા હા
એટલે અહીંથી ના કરાય
હમ હમ
ઓટોમેટિક વી આવે.
મિત્રો આ સીધું જ નિમાસ્ત્ર તૈયાર થઈ ગયેલું છે.
હા,
આ દ્રાવણ જે છે એનો કેટલો ઉપયોગ કરો છો પાકમાં?
ત્રણસો થી ચારસો એમએલ.
ત્રણસો થી ચારસો એમએલ, બરોબર છે.
હા,
નિમાસ્ત્ર છે. આ સિવાય બીજું?
પછી આ આંકડો પતી ગયો તો એ હજી કાલે જ નાખ્યો છે.
આ આંકડો મિત્રો, આંકડો જે છે એ અત્યારે ફૂગનાશક તરીકે ખૂબ સરસ મજાનું કામ કરે.
એક એક એકરમાં એક બેરર પાઈ દીધી.
એક એકરમાં એક બેરલ પાઈ દો છો, બરોબર છે.
હા હા, અને પંપમાં નાખી તો લીટર એક નાખી દીધી, એક લીટર.
પંપમાં જે છે એ એક લીટર નાખો છો, બરોબર છે. આની અંદર
પછી આ એક આપણે નવું કર્યું છે કે આખું ટીપણું ડુંગળીના ગાંઠિયાનું ભરી દીધું હતું.
હા હા હા, ડુંગળીના ગાંઠિયા એટલે કળી, મોટી ડુંગળી.
હા, હા કરી અને હવા વર્ષે એને પાણી કર્યું છે.
હા હા, હવા વર્ષ સુધી એને જે છે પાણી એમાં સીધું ઓગાળે તો પાણી રાખીને ઓગાળી નાખ્યું.
હા, ઓગારી જ નાખ્યું. ગૌમૂત્ર વીસ લીટર નાખ્યું હતું ને બીજું પાણી.
હા હા હા
પછી કાયમી હલાવીને પેલા ફૂલાઈને આટલું ઓછું થતું ને એટલે ગાંઠિયા ઓલા ફૂલાઈને પોહે એટલે એ ધીમે ધીમે હવા વર્ષે પાણી થઈ ગયું ને અત્યારે હું એના અખતરા કરું છું.
હા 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 હમ
એટલે મને એવું લાગે કે જે છોડમાં કેલ્શિયમ ઘટે છે ને એમાં આ ડુંગળી કામ કરે છે.
હમ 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 એનું પ્રમાણ કેવી રીતનું વાપરો છો?
એ ત્રણસો થી ચારસો એમએલ નાખું છું.
ઉપર છંટકાવમાં?
હા, અને આ રીંગણી જે છે ને એ ચાર વર્ષથી પેલો અખતરો એને એ છોડ ઉપર હોય, પછી બીજા ચાર વર્ષથી રાખ્યા છે છોડ.
હા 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 હા, બરાબર છે. એમ ને, સરસ. આની અંદર શું છે?
એ ગૌમૂત્ર.
આની અંદર ગૌમૂત્ર તૈયાર કરેલું છે, બરાબર છે.
હા,
આમાં
એમાં છાશ છે, આમાં તાંબાની એક ગોરી છે, એટલે કોપરની જરૂર નહીં.
ખાટી છાશ. હમ હમ હમ. બરાબર છે. હમ હમ હમ. આ બાજુમાં દસ પણ અર્ક બનાવેલો છે.
એ દસ પણની અર્ક છે.
બસ ખોલતા નહીં, વાંધો નહીં. ખૂબ સરસ મજાની વાત. એ બીજા બીજા પ્રયોગો તમારા કયા કયા છે એ પણ હારો વાત કરી દો.
પછી અજમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર એ જરૂરિયાત મુજબ બનાવી અને વાપરવાનું, કારણ કે એનું એનું સમય મર્યાદા હોય એટલે વહેલું બનાવી નહીં.
અજમાસ્ત્ર છે. હા હા. હમ હમ. બરોબર. આમ ધ્યાન રાખો.
હવે આ પાક શિયાળુ પાકમાં જોહે
હમ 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 હમ. હા હા.
એટલે પાછું ચાલુ કરી દઉં બનાવવાનું.
અત્યારે શિયાળુ પાકોમાં કયા કયા પાકોનું વાવેતર કર્યું છે?
અત્યારે જુવાર વાવી છે સફેદ રોટલી બને એના માટે, અને મકાઈ વાવી છે, શીણા વાવ્યા છે અને ઘઉં વાવ્યા છે અને જીરું વાવ્યું છે.
હમ હમ હમ. હમ હમ. હમ હમ. બરોબર બરાબર
જીરું ફૂટની પાટલીએ.
બરોબર.
અને આ ઘઉં વરસાદ જે થયો ને એને આગલી દી વાવ્યા છે.
હમ હમ.
એક પાન ત્રણ દી પહેલા પાયું જીવામૃત પાઇટ, એટલે એની લાઈટ આખી અલગ છે.
હમ હમ. હમ હમ હમ.
ટૂંકમાં વરસાદમાં જ ઉગી ગયા ઘઉં.
એમને તમે એટલા સમયથી જે છે આ ખેતી કરી રહ્યા છો તો શું પરિવર્તન જે છે એ જમીનમાં તમને જોવા મળ્યું?
હા,
તમારા પાક ઉપર શું અસર દેખાણી છે અને ખર્ચ તમારો કેવો ઘટ્યો છે?
કારણ કે મારે જે ખર્ચનું કહું ને તો આ ત્રીસ વીઘા જમીનમાં સવા લાખથી દોઢ લાખ દવા અને ખાતરનું જોતું, એની બદલે પંદર હજાર જોઈશે, કારણ કે લોટ અને ગોળ માટે.
હમ હમ. હાલો આપણે જોતા જાય. હા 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 હા. હમ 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 હમ. બરોબર. હા બરોબર
બીજું તો કઈ લેવું બજારમાં પડતું નથી.
બરોબર. હા હા.
ને
અત્યારે જે છે એ જે તમે ખેતી કરી રહ્યા છો, બરાબર, કેટલી ગાયો તમારી પાસે છે?
હા, બે ગાયું,
બે ગાયો રાખો છો. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ગોપાલભાઈ દ્વારા જે છે કરી છે કે ભાઈ ગાય જે છે એના દ્વારા એ સરસ મજાની એ ગાય જે છે એ પાળેલી છે અને એના ગૌમૂત્ર અને ગાયનો સાણનો ઉપયોગ કરી અને ચોવીસ વીઘાની અંદર જે છે એ પ્રાકૃતિક ખેતી એ મિત્રો અત્યારે ગોપાલભાઈ દ્વારા કરવામાં આવી રહી છે. ગોપાલભાઈનું ફાર્મ જે છે એ મિત્રો અહીંયા જોઈ રહ્યા છે, કૃષ્ણા પ્રાકૃતિક ફાર્મ, એ થોડી કોટડા તાલુકાનું જે છે એ લોધિકાની બાજુમાં આવેલું ગામ છે અને અહીંયા જે છે આ એમનું ઘઉંનું વાવેતર જે છે મિત્રો કરેલું છે.
આ એક પાન પાયેલ પાયેલ છે.
એક પણ જે છે આને પાયું છે, બધું ઉગી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, ને જીવામૃત આમાં એ પાંચે પાંચ બેલર પાઈ દીધું છે. સાડા સાત વીઘાના છે.
પાંચ બેન સાડા આઠ વીઘામાં પાંચ બેરલ પાઈ દીધું છે. સરસ. એ સિવાય જે છે એ મિત્રો અહીંયા જે છે મરસીનું,
આ મરચી આપણે ત્રીજા મહિનામાં વાવી હતી.
હા હા હા,
શ્રાવણ મહિના સુધી મરચું મેં સોના કિલો વેચ્યું, લીલું મરચું.
લીલું મરચું, હા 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 હા,
એટલે આ આ પકાવવાનું જાત જ નથી, લીલી છે તોય આમાંથી ને કાલે હું છ ભારી વેચી આવ્યો, એ ઓગણચાલીસ હજાર બસોના મરચાં થયા.
બરોબર છે. હા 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 હા, બરોબર છે.
અને હજી છ હાથ ભારી થાય ને હજી આ છે, એટલે સમજો લીલું મરચું વેચતા પંચોતેર હજારનું આ મરચું થાય.
હા હા હા, બરોબર છે. ગોપાલભાઈ, બીજી મારે એ વાત કરવી છે કે હાલના સમયગાળાની અંદર ખેડૂતોએ શા માટે પ્રાકૃતિક ખેતી કરવી જોઈશે?
પ્રાકૃતિક ખેતીમાં તો એક જ છે કે તંદુરસ્તી માટે પહેલાં તો
હા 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 બરોબર.
કે મેં પહેલાં જ અઢારમાં વિચાર્યું બે હજાર અઢારમાં કે ભાઈ કોઈ અપનાવે કે ન અપનાવે, હું મારા અને મારા પરિવાર માટે અપનાવવું ને પછી આપણે લોકોની મહેનત કરશું કોઈ અપનાવે તો.
હમ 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 બરોબર.
અને અમારા ગામમાં ચાર પાંચ જણા ચાલુ થયા છે.
એમ.
આ ધીમે ધીમે એકાદું ટીપણું હોય ને પછી મને ફોન કરતા હોય કે ભાઈ શું કરવું.
હા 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 બરાબર.
અને હવે આમાં પાછું જીરું વાવવું છે.
આમાં જીરું વાવેતર કરવાનું છે.
આમાં મરચી હતી ફરી ઓલા ચોમાસામાં ઓલી થઈ ગઈ.
હા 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 બરાબર છે.
અને આ ચણા છે આપણા ઓલા જે પાંચ નંબર.
પાંચ નંબરનું વાવેતર કર્યું છે.
હા,
બરાબર છે. આની અંદર જે છે એ કયા કયા તમે આ પ્રાકૃતિક કૃષિના જે છે એ પ્રયોગો કરશો?
જો જીવામૃત બે વખત પાઈ દીધું, ગૌ કૃપા અમૃતમ એક ફેલે પાયું, પછી ખાટી છાશ, નિમાસ્ત્ર ને અજમાસ્ત્ર એ નોખી નોખી વખતે બે વખત એ છાંટ્યા છે.
જીવામૃત બે વખત પાઈ દે. હમ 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 હમ. મિત્રો, ચણા જે છે એ ખૂબ સરસ મજાનું વાવેતર કરેલું છે, સાથે મકાઈ છે, પછી જુવાર છે.
આ મકાઈ છે, પછી જુવાર છે.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ગોપાલભાઈ સાકરિયાના ફાર્મ ઉપર, મિત્રો પ્રાકૃતિક ફાર્મ જે છે એ થોડી ગામ જે છે, થોડી ચોકડી જે છે એનાથી નજીક જ માં જે છે પ્રાકૃતિક ફાર્મ આવેલું છે. જે મિત્રોને પ્રાકૃતિક કૃષિ વિશેની વધારાની માહિતીની જરૂર હોય, ગોપાલભાઈ આપનો મોબાઈલ નંબર આપો.
ચોરાણું બે બોતેર ત્રેપન આઠ ઓગણત્રીસ.
ગોપાલભાઈ જે છે એ હંમેશા ખેડૂતો માટે જે છે એ પ્રયત્ન જે છે એના સતત ને સતત હોય જ છે, અને આજુબાજુના વિસ્તારમાં પણ જે છે એ ગોપાલભાઈ જે છે એ પ્રાકૃતિક કૃષિ માટે કોઈ ખેડૂતને જરૂરિયાત હોય તો ત્યાં જઈને પણ એને તાલીમ જે છે આપતા રહેલા છે.
હા,
ગોપાલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો,
હજી વાં ઓલો બગીચો બને.
ખેડૂત સુખી તો બધા સુખી.